ભુજ તાલુકા પંચાયત દ્વારા શરૂ કરાયો સરપંચ સંવાદ. ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણીની અધ્યક્ષતામાં પ્રથમવાર સરપંચ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ મત વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ અંજાર મત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની વિશેષ ઉપસ્થિતિમાં ગ્રામ પંચાયતો તેમજ છેવાડાના નાગરિકોની વહીવટ અને સેવા સંબંધી મુશ્કેલીઓના સમાધાન અર્થે સરપંચ સંવાદ કાર્યક્રમનું આયોજન ભુજ તાલુકા પંચાયત કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ તકે તાલુકા વિકાસ અધિકારી શ્રી સંજયભાઈ ઉપલાણાએ અતિથિ વિશેષ ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પદાધિકારીશ્રીઓ અને વિવિધ વિભાગોના અધિકારી તેમજ સરપંચોને આવકાર્યા હતા. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ ગ્રામ પંચાયતને લોકશાહીના પાયા તરીકે ગણાવી, જ્યાં સમસ્યા કે પ્રશ્ન હોય તો સંવાદથી જ ઉકેલ આવે. ધારાસભ્ય શ્રી કેશુભાઈએ નિયમિત સંવાદ થકી સમસ્યાનું સમાધાનના આ પ્રયાસને બિરદાવ્યો હતો. તેમજ મહિલા સરપંચો પોતે આવી જગ્યાએ હાજરી આપે તે પણ એક જરૂરી છે. સમસ્યાઓને પ્રાથમિકતા આપી સંકલનથી તેના નિરાકરણ માટે સતત પ્રયાસ માટે આહવાન કર્યું હતું. આ સાથે આઈસીડીએસ, મામલતદાર શ્રી, પ્રાથમિક શિક્ષણ વિભાગ, પાણી પુરવઠા વિભાગ તથા તાલુકા પંચાયત સંગઠન સાથે 53 જેટલી ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ પંચાયતોએ વિવિધ વિભાગોને લગતા પ્રશ્નો રજૂ કર્યા હતા અને ઉપસ્થિત અધિકારીઓએ તેના સમાધાન માટે પ્રત્યુત્તર અથવા હાલની સ્થિતિઓ જણાવી હતી. વિસ્તરણ અધિકારી, પંચાયત સરપંચ સંગઠન પ્રમુખ વાલજીભાઈ આહિર અને સલાહકાર સુરેશભાઈ છાંગાએ ગ્રામ પંચાયતો વતી વિવિધ મુદ્દાઓ બંને ધારાસભ્યો અને તાલુકા પંચાયત સમક્ષ રજૂઆત કરી હતી. સાથે ગુજરાતમાં સંભવિત પ્રથમ વખત અને હવેથી દર મહિને નિયમિત થવાના સરપંચ સંવાદના વિચારને બિરદાવ્યો અને તાલુકા પ્રમુખ વિનોદભાઈ વરસાણીને અભિનંદન પાઠવ્યા હતા. રજૂ થયેલા વિવિધ પ્રશ્નો માટે તાલુકા પંચાયત તરફથી નિરાકરણ માટે શક્ય તમામ પ્રયાસો કરવાની ખાતરી આપી હતી. ત્યારે આભાર વિધિ સરપંચ સંગઠનના મહામંત્રી પ્રીતિબેન વેકરિયાએ અને કાર્યક્રમમાં વિવિધ સહયોગ સેતુ અભિયાનની ટીમે કર્યું હતું.